ગોમના મેમનું દરેકને ખમાકું છું ભાઈ. એ લલિતભાઈ, સભાના બહેનારો, પ્રતાપભાઈ, અરવિંદ બુવા, હું અત્યારે બનાસના પેરની માતા છું. હું કોકરે છે, હું વડા દુગરા હણે અદરમોણે રહેનારી મેલડી છું. હે ભક્તો, સભાના બેહનારો, હું અત્યારે કોઈડે વહા બેસરની મેલડી છું. હું વઢિયારનું દેરું છું ભાઈ. પ્રભુ દરેકની જય કરશે. બાપજી વેળા દરેકની પ્રભુ લાવશે. જેને જેને મહેશભાઈ પેઢીની પૂન હોય એવું બને. નરેશ બુવા પૂછું, દરેક દરેક વસ્તીની જેવી જેવી રીતની તરહ હશે એવું આ દેવીના પ્રભુ પાર પાડશે એવું હું કોઈને વહા બેસરની મેલડી બોલું ભાઈ. સભાવાળું ખૂબ સારું બનશે. ગરધણીઓ બુન દીકરીએ મજા રહે, બાળ ગોપાલે મજા રહે. સભાવાળો, હંતરપુર ગામવાસીઓ દરેકને મજા કહું છું ભાઈ. સારું બનશે એવું હું અત્યારે કોકરે તાલુકે હું દુકરાહાની મેલડી છું ભાઈ.
અરે વીરા ગોમના વડલા હે લાશોડે વાઘરણ મેલડી પૂજા. એ વિરામ ગોમના, વિરામ ગોમના, વિરામ ગોમના વડલા હે લાશો વાઘરણ મેલડી પૂજા.
એ ભૂ બેહનારું સભાના બેહનારું પ્રતાપભાઈ, હરદેવ, ઈશ્વરભાઈ, સુરા ડભાળોમાં તમારી મેલડી છો અત્યારે. લલિતભાઈ, દોઢ કિલોમીટર સડે છે. આવક જાવક ત્રણે થઈ જાય ભાઈ. ઘરે જાતા તો ઢોરો દોવાની વેળા થઈ જાય ભાઈ, એટલે ઊંઘવાના કોમ ના રહેતા નહીં. પાંચ મિનિટ હોજી ધૂણું હોય ધૂણા દેવા, પછી ગાવ વાળા ચેડ મેલતા નહીં. શું કરવાનું? હું તેમાં અરવિંદ જાહેરમાં કહું છું કે મને રમેલની ધૂન ફાવતી નહીં, પૂછાય એરું ચોવીસ કલાક ધણીનો વખો માટે ને આપણું ફાય પડે. મને ઈરું ફાવે, આવું શું ફાવે ભાઈ? ઓ ભાઈ, ઓ ભગતો, ભરતભાઈ ભાઈ સાન રૂપસી, હું બાબા હણિયાની મેલડી આવ્યો છું ભાઈ.
મામા.
દરેક દરેક વસ્તી લલિત ભાઈ ખમા કું મેમનો હરદાન પુરાલા ઓ મેમનો વેળા પ્રભુ જબર લાવશે. ઓ ઢોલીએ પાવળિયા મોતારે
મામા.
એ ભક્તો, દરેકને મજા રહે એવું મારા મેલડીના પ્રભુ કહેશે. તારે મારી નાતને ખમાકું છું. નાત હારો હાલે ઉઘાડે પગે અડું છું સભાવાળું.
મામા.
ભાઈ ભાઈ તણોદના મેમનું દરેકને ખમાકું છું. હું અત્યારે દુગ્રહણ, હું થરા શિહોરી રહેનારી માતા છું. હાલે વાદી પટો ખેલવાની વાલી છું. વાદિયાના ટોપલાનો વેપાર છું.
મામા.
શું કહો છો? એ ગણેશ ભુવા, હાથ કંગન કો આરસી કે હાથમાં બંગડી પહેરી હોય, દર્પણ લઈને જોવાની જરૂર ના પડે તો ઓટોમેટિક દેખાય. મારું નોમ મેલડી છે. હું કરતા હરી વેગડા આપણે જાતે એમ કહો મેં આમ કર્યું ખોટું પડે, દુનિયા વાત કરે. દુનિયા દર્પણ છે. મારું નોમ પાયસનની મેલડી છે અત્યારે. શું કહો છો? કોઈ ના કરે કોમ કરીને ધૂણું છું. શું કહો છો પ્રતાપભાઈ? અરે મારા મેલડીના ભગવાન બોલે છે. આ ગોમાં તપસીની ભૂમિ ધૂણવા આવી છું. શું કહો છો? આ ગોમ જોઈને તે મેપમાં સર્ચ મારતા એટલે પહોંચીશું ભાઈ. તો આ ગોમના તપસી બાવાન મળતી છું. તારા ઘરની વેળા જબર ન લઉં, મારું નામ અઘોરીની માતા નથી.
હા.